અઢારસો પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ અઢારસો ને ચાલીસ અઢાર ચાલીસ નહીં બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન અઢાર અઠાવન સાઠ એક જ પાંચ ત્રણ પાંચ ચાર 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 નવ સિત્તેર બોતેર સિત્તેર અઢારસો ને સિત્તેર
ચાલે મારા.
અરે લકડી કાંઈ નો ઘટે માલમાં જવાબ.
બોતેર તોતેર ચુમ્મો પિચોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયામાં લખો રાધા.
ત્રેવીસ નવ.
બસો અઢાર વીસ બોતેર ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન અઢારસો ને અઠાવન.
એકતાલીસ કટા હે.
ઓગણસાઠ સાઠ એક જ પાંચ ત્રણ ચોર પાંચ ચોસાઠ અઢાર ચોસાઠ ગૌરવ અઢારસો ને ચોસાઠ પાંચ આઠ અઢાર ચાર નવ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર એંસી એક જ બે ત્રણ તેર પચાસ છ્યાસી ત્રેસઠ નવ નવ એકાણું બાણું ત્રણ પંચાણું નવ ઓગણીસો નવ્વાણું રૂપિયા ઓગણીસો ઓગણીસો તરબલુભાઈ ઓગણીસો થઈ ગયા. એક કરો ઓગણીસો પૂરા. એક બે ત્રણ ચાર ત્રણ ચાર પાંચ છ સાત છ ઓગણીસ છ ઓગણીસ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ બાર ઓગણીસ બારમાં લખો જલિયાણ.
ઓગણીસો ને બાર રૂપિયા ત્રેવીસ નવ બે હજાર પચીસના સફેદ તલના લાઈવ ભાવ.
પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર એંસી પંચાવન નવ પચાસ ચોત્રીસ
સારું હે, હાલે ધમા.
તેત્રીસ પંચાણુંમાં
એ રોટરીમાં પૂછી લો હાલ.
તેત્રીસો ને પંચાણું રૂપિયા ત્રેવીસ નવ બે હજાર પચીસ લાઈવ.
ચોત્રીસ ભેગું.
રોટરીમાં હાલ હોલ કટાવી લો કહી દો હો બધું તમને.
ચોત્રીસો રૂપિયા.
બધું ભેગું જ છે ને ભાઈ.
અહીં હોલ કટા હોલ.
ઓગણત્રીસ પચાસ બત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર તેત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ચોત્રીસ ચોત્રીસ.
ત્રેવીસ નવ બે હજાર પચીસના લાઈવ ભાવ.
જોઈ લો.
ઉપર માલમાં કાંઈ ન ઘટે.
એક એક રૂપિયા આપો.
પાંચ દસ પંદર વીસ પચીસ વીસ ચોત્રીસ ચોત્રીસ રુદ્ર.
સારું છે આકો કાકો.
નવ બે હજાર પચીસ લાઈવ ભાવ સિંગદાણા.
પંચાવન આઠ પાંચ પિંચોતેર એસી પંચોતેર મસાણા.
કેના ભાઈ? હાલો હાલો, ધાણા હે, ધાણા ધાણા.
તમારે જોઈ
કેટલા થયા છે?
પંચોતેર.
અગિયાર પંચોતેર.
હા, એસી પંચ્યાસી નેવું પંચાણું નેવું છે.
હા, સોતેર.
હવે કોઈ ભાઈ ભેગું જ છે.
આ ભેગું નથી ને ભાઈ? ના ના, એ નથી.
હું ઈ જ વેમમાં હતો છે કે હવે એને છટકવું જ છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો. આઠ લાલા હામો થયો લાલા.
દબાવે જ છે. એક રૂપિયો નાખો, દબાવવું જ છે ને.
હો, જોઈ લો.
આ જો.
બારસો ને એક રૂપિયા.
એક હજાર ચાલીસ પચાસ સાઠ સિત્તેર અગિયાર પાંચ અગિયારસો અગિયારસો માં છે કે આના બારસો ને એક, આના અગિયાર.
મને એને દઈ દો. હાલ ભાઈ.
નવ બે હજાર પચીસ મગના લાઈવ ભાવ.
દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું હોલ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સત્તર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ સત્તર ચાલીસ
હાલો હાલો, સુપર છે સુપર. એક એક જ. હા,
એકતાલીસ રૂપિયા લખો ભાઈ. હા, એકતાલીસ માં લખજો ભાઈ.
સત્તરસો એકતાલીસ, ત્રેવીસ નવ બે હજાર પચીસ મગના લાઈવ.
સત્તર એકતાલીસ
હાલો હેડો, લઈ લ્યો.
ત્રીસ ત્રીસ ત્રીસ
હું બીજો
એકત્રીસ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર
એક ટીકુભાઈ ખોલજો ને.
બીના બીના બીના.
ત્રીસ એસી બ્યાસી ચોરાસી છ્યાસી નેવું બાણું ચોરાણું સોળ અઠાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
અરે સારું છે. હજાર
હા, પચાસ છે ને, પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું હજાર પંચાણું રૂપિયા નવ પંચાણું નવ પંચાણું માં અશ્વિનભાઈ.
કેટલા? પચાસ છે. હા, એકાવન.
આઠ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર નવ નવ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ નવ હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ પચાસ આઠ સિત્તેર નવ અગિયાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું નવ પંચાણું બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ બાર પાંત્રીસ હા સાઠ કેટલા લખો?
ઉભા રહેજો.
પાંચ પંચોતેર હા એસી બ્યાસી ચોરાસી છ્યાસી નેવું બાણું ચોરાણું અઠ્ઠાણું તેર બે ચાર છ આઠ દસ બાર ચૌદસો ચૌદ ચૌદમાં લખજો ભાઈ, તેર ચૌદ. હાલો સાહેબ, ચાર કટા લઈ લ્યો.
લાઈન આ લાઈન છે.
અગિયાર પચાસ ત્રેપન અઠાવન સાઠ બાર ચોસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી ચોરાસી એંસી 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 નામ દઉં થાઈમાન બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રાણું છન્નું અઠાણું બાર અઠાણું રૂપિયા અઠાણું રૂપિયામાં બિલના
અલે સંકેત, અલે ત્રેવીસ કટા. હા, એકાસી. હાલો અહીં લેજો સાહેબ, એક કટો, એક કટો લઈ લેજો.
અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા,
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા અગિયારસો સિત્તેર અગિયારસો સિત્તેર અગિયારસો સિત્તેરમાં ભગવતી.
અગિયારસો ને સિત્તેર રૂપિયા. ત્રીસ નવ બે હજાર પચાસ લાઈવ.
બારસો બારસો નીચે કોઈ નહીં. કાલે વેચવા થાય આપણે આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ હારો હજી મગને નહીં નહીં તમારા હમું એવી રીતનું જોતું હાકે લેવો.
તો ઘણા વેચી નાખ્યા હે.
આઠ રૂપિયા હજી અહીં એક સાહેબ રેડી, હવે કાપો.
હાલો, જો જો, કેમ બાકી? આ સેમ્પલ કરતા સારું નીકળો.
પચીસ પચીસ પચીસ, હા પચીસ.
ઉભા રહ્યો, બધા કાપી દઉં તમ તમારે. નીચેથી તળિયેથી કાપી દઉં એટલે પછી હે ને
લઈ લે જેકે.
લઈ લઈ લે પછી
આ લે ને.
ટકા ટકા
હું લઈ લે, તું લઈ લે.
ધીરજ રાખજો નામ દેવામાં એમ.
ભાઈ કોલો, ભાઈ તોલો ભાઈ.
હાલ ચાલ.
બધાઈ ગયું.
બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન.
બસ ઉભા રહેજો, ઉભા રહેજો, હજી કાપે કાપે કાપો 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 કાપો.
એમને દીપેશ દીપેશ છે બીહે બીહે નહીં ભાઈ.
પેલા ફુવા છે એ.
બુઆ ભલે ને
છપ્પન અઠાવન આઠ બાર ચોવીસ છ એંસી એંસી બોતેર ચુમ્મોતેર છોતેર એંસી ઇઠોતેર.
ઉભા રહેજો, ઉભા કાપે.
દીપેશ દીપેશ ઇઠોતેર.
આઠસો ને ઇઠોતેર રૂપિયા.
આઠસો ઇઠોતેર.
હાલો, હવે હું જાઉં. હાલો.
ગંગુઆ જુનાગઢ માર્કેટીંગ યાર્ડ.
આઠસો ને ઇઠોતેર.
ત્રીસ નવ બે હજાર પચીસ કાળા તલ લાઈવ ભાવ.
પાંત્રીસો. હા ભાઈ રઘુવીર, પાંત્રીસો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, છત્રીસ.
એમાં બધું આવી ગયું, આના જેવું જ નીકળે તો.
દસ, હે વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર.
છત્રીસ સિત્તેર થયા ને.
હા, એંસી, નેવું, સાડત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, આડત્રીસ, સાડત્રીસ, એંસીમાં લખો ભાઈ.
જવા દે.
ઓ
સાડત્રીસો ને એસી રૂપિયા થયા ભાઈ અઢાર કટાના.
ત્રેવીસ નવ બે હજાર પચીસના લાઈવ ભાવ.
હાલો ભાઈ, રેવા દેજો.
ત્રેવીસ નવ બે હજાર પચીસ ઘઉંના લાઈવ ભાવ.
દસ રૂપિયા, દસ રૂપિયા. ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ રૂપિયા. હા બોલે બાબા.
આ સાહેબ ચાર મૂકો સાહેબ.
પાંચસો ને બાવીસ રૂપિયા.
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર રૂપિયા.
અરે હાલો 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 હાલે, સારું છે, હજી
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ.
સારું છે.
પાંચસો ને એકવીસ રૂપિયા. ત્રેવીસ નવ બે હજાર પચીસ ઘઉં લાઈવ. ત્રેવીસ નવ બે હજાર પચીસ તુવેર મીડિયમના લાઈવ ભાવ.
કોને મન થાય? બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ અડતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન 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 માં
બહુ પૂછો હવે.
એક રૂપિયા આપો.
સાઠ બાસઠ ચોસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર રૂપિયામાં ગણેશ. તો બાર પંદર અઢાર વીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બાસઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા બાસઠ ચોસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠ્ઠોતેર એંસી બ્યાસી ચોરાસી હા હા છ્યાસી અઠ્યાસી નેવું બાણું ત્રાણું છન્નું અઠાણું બાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ રૂપિયા.
બસ હા, એક ખાય હાલો. આ ભેગી હે ને વૈશાલી? બરોબર, હાલો. હા, લખી નાખો. હાલો માલમાં.
જોવું છે કે બોલવું છે? તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર. આપણે શું કીધું?
એના જ છે. એના એના
એને
બારસો ને અઢાર રૂપિયા થયા. ત્રેવીસ નવ બે હજાર પચીસ તુવેર લાઈવ.
અઢાર ઓગણીસ વીસ ક્યાં ચોવીસ ચોવીસ થાય માન કોને ના પાડી?
હા, જી હોય દે દ્યો. નામ દ્યો, નામ દ્યો, જી હોય એનો.
બંસીમાં તે ના પાડી એમ કે મેં ના પાડી એમ.
બારસો ને ચોવીસ રૂપિયા.